જ્યારે પણ આ દુર્ઘટના થઈ હતી ત્યારે હું અહીંયા અવેલેબલ હતો. મારી આંખોની સામે આ બધી દુર્ઘટના થઈ અને દુઃખ જ ઘરનું દુઃખ છે કે અહીંયા એરોપ્લેન નજીકથી આવે છે, પણ કોઈ દિવસ આવું અમે નહોતું વિચાર્યું કે આવી રીતના એરોપ્લેન આવશે અને આખું ક્રેશ થશે. અંદર ઘણા જે મેડિકલ સ્ટુડન્ટ હતા એ બી મતલબ પૂરા બોડી આખી સળગી ગઈ છે. ઘણા સ્ટુડન્ટો હજી જીવતા છે અને જે બીજા જે લોકો ત્યાં ચાલતા જતા હતા, ગાડીઓ લઈને જતા હતા, એ લોકોને પણ ઈજા થઈ છે. પણ દુઃખ એ
મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે ભાઈ. અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈએ મિત્રો વિજયભાઈ રૂપાણીને રીસરના ઉપરથી નીચે પડતા જોયા છે. એટલું જ નહીં, પરંતુ અમદાવાદની અંદર જે પ્લેન દુર્ઘટના ઘટી ભાઈ, એમાં આ ભાઈનો વિડીયો અત્યારે વાયરલ થયો ભાઈ. આ મોડો થયો હોય પણ સાહેબ, ખરેખર આ ભાઈનો વિડીયો તમે જુઓ સાહેબ, 100% નહીં પણ 200% સાચી વાત છે મિત્રો. 100% તો ઘણા બધા લોકોની વાત સાચી હોય, પણ આ ભાઈની વાત સાહેબ 200% સાચી છે. તમને વિડીયો પણ સાહેબ હમણાં આખો બતાવવાનો છું. આ ભાઈનો વિડીયો જોયા પછી તમારા પગ નીચેથી આખી તળિયું પણ ખસી જશે ભાઈ, કે આ શું સાહેબ? હા મારા ભાઈઓ, આ ભાઈનો વિડીયો જોઈ કાયદેસર મિત્રો તમારા હોશ પણ ઉડી જવાના છે સાહેબ. આ વિડીયો જુઓ સાહેબ, તમને હમણાં આખો વિડીયો બતાવું. હવે આ જે ભાઈ તમે જોઈ રહ્યા છો, આ ભાઈએ મિત્રો જે આખી ઘટના જોઈ એ ઘટનાનું આખું વર્ણન કર્યું છે સાહેબ. કેમ કે આપણે તો ત્યાં જોવા નહોતા ગયા, પણ ત્યાંના જે સ્થાનિક લોકો હતા એમને સાહેબ આ દ્રશ્ય જોયું છે અને આ દ્રશ્ય જોઈ અને એમના પગ નીચેથી તળિયું પણ ખસી ગયું સાહેબ. તો તમે જમતા હોય તો જમવાનું સાઈડમાં મૂકજો હમણાં થોડીક વાર માટે, પણ સાહેબ સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને ભાઈ માટે દિલથી કોમેન્ટ કરજો કે ખરેખર ભાઈની વાત સાચી છે કે ખોટી છે. ચાલો મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી અવશ્ય દર્શક મિત્રો કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એ વાતનું થાય છે કે અત્યારે સરકારે એમ કહે છે કે બધાને કરોડ કરોડ રૂપિયા આપવાની તમે વાત કરી છે, પણ જે ત્યાંથી જે ચાલતા જે માણસો હતા, જે બીજા જે સ્થાનિક લોકો હતા, એમને તો કોઈ ગવર્મેન્ટે હજી સુધી કોઈ સહાય બહાર પાડવામાં આવી નથી. તો મને ગવર્મેન્ટને એક જ રિક્વેસ્ટ છે કે સાહેબ, કે તમે જે પ્લેનમાં બેઠા હતા એમને તો તમે સહાય કરો જ છો, પણ જે બાજુમાં જે બીજા જે માણસો હતા, જે બીજા અન્ય લોકો હતા, એમને બી તમે સહાય આપો તો બહુ ઘણી વસ્તુ સારી છે. બરાબર, મહેરબાની કરી અને આ વિડીયો જેટલું બને એટલું આગળ વધારજો. અને આ જણાવતા મને ખૂબ જ દુઃખ થાય છે કે અંદરથી કોઈ બચાવી ના શક્યા. અમે જેટલું બનતું હતું એટલું અમે કોશિશ કરીને બધાને બહાર નીકાળ્યા, બાકી કોઈ કોશિશ અમે કરી શક્યા નથી.